અંબાજી ખાતે જતા પદયાત્રીઓ માટે માલપુર પાસે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન વન વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. જગતજનની મા અંબાના પાવન પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ મેળવવા પગપાળા જઈ રહેલા પદયાત્રીઓ માટે વન વિભાગના સામાજિક વનીકરણ વિભાગે મેડિકલ ચેકઅપ કેમ્પ સહિત જરૂરિયાત દવાઓની સુવિધાઓનો કેમ્પનું આયોજન કર્યું હતું. પંચમહાલ, વડોદરા, મહીસાગર જિલ્લામાં ખૂબ દૂરના મધ્યપ્રદેશ, રાજસ્થાનના પદયાત્રીઓ માટે મદદરૂપ સેવા કેમ્પ માલપુર તાલુકાના ટિસ્કી ગામે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા આયોજિત કરાયો હતો. એસીએફ HK Pandya, RFO Siddharth Chaudhary, સ્થાનિક આરએફઓ જયપાલસિંહ ચાવડા સહિતના ફોરેસ્ટ એનબી ડામોર સહિત વન વિભાગ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાતરડાનો સ્ટાફ પરિવાર પણ ઉપસ્થિત રહ્યો હતો. આ વિશેષ સેવા કાર્યક્રમમાં પ્રાથમિક શિક્ષક મનોજભાઈ પટેલ પણ જોડાયા હતા.
ડૉક્ટર ભૌમી પટેલ, પીએચસી સાતરડા દ્વારા અમે મેડિકલ કેમ્પ આયોજન કર્યો છે. અહીંયા ગોધરાથી આવતા બધા પગયાત્રીઓ માટે સેવાઓ અમે આપીએ છીએ અને વન વિભાગ દ્વારા બી અમને મદદ કરેલ છે.
આજ રોજ ટિસ્કી મુકામે શ્રી નાગેશ્વર મહાદેવ ભગવાનના ચરણોમાં ટિસ્કી ગામના લોકો, અણિયોર કંપાના લોકો અને સાબરકાંઠા સામાજિક વનીકરણ દ્વારા એક સરસ મજાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માલપુર પીએચસીના સાહેબ, ડૉક્ટર સાહેબ તેમજ એમનો સ્ટાફ ખડે પગે રહી અંબાજી જતા પગયાત્રીઓની સેવામાં.
Bureau report, S24 news, Aravalli.